અમારા ઉનામાં બગીચાની કેરી જોવા. કિલ્લામાં બે જ આવે હો ભાઈ, બે. આ તો પાંચ પાંચ નંગ આવે તો એક ખાવાના. એના કરતા જામવાળાને પેંડા ખાઈ લ્યો. આ ખાવી જોઈએ ભાઈ,
યાર
નાનાથી ગાડી બહુ હાલે.
એવું છે?
હમ
ચાર છોકરા નીકળ્યા થાય હોસ્ટેલમાં, એક ટકી ગયા, ત્રણ ને પેટમાં દુખતું હતું, વયા ગયા ઘરે, એક રોકાણ.
હા, ક્યાં? અહીંયા. હાય યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય સોમનાથ ને રાધે રાધે. તો કેમ છો મારા કલેજા? તમે મજામાં ને? આપણો વિડીયો જોતા હોય એ મજામાં જ હોય. તો આજે છે રવિવાર, તો રવિવારની તો રજા રાખી છે આપણે ને. કેટલા દિવસ છે વિડીયો આપણો આવતો નહોતો, તો આપણે મારા ભાઈ ટિફિન લઈને જઈએ છે, એટલે બધું એડજસ્ટ કરવું પડે, ધંધોય કરવો પડે ને આ બધું કરવું પડે, બધું કરવું પડે. એટલે આજ છે આપણા દાદાનો શ્રાદ્ધ છે, એટલે આપણે રસ્તા નાસ્તો કર્યો નથી. આપણે જઈએ હવે વાડીએ. વાડીએ જઈને કાકાએ બોલાવો કર્યો છે તો ત્યાં જઈ આવીએ, પછી આવીએ પાછા ઘરે. આજ આપણે જવાનું છે આમ બારગામ, એટલે કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. મિત્રો વિડીયો બનાવું પણ તમે સપોર્ટ નથી કરતા, સપોર્ટ કરો મને, હું વિડીયો બનાવું, તમે સપોર્ટ કરો. વાડીએથી વહી આવ્યા છે ભાઈ, હવે જવાના છે આપણે ઉના જવું છે, આઈને લેવા જવાના છે, એટલે ઉના જવું પડે એમ છે. ઉના જઈ આવીએ પછી જઈએ આપણે. નીકળી ગયા છે આપણે ભાઈ, મામા ભણે છે, મામાને નીકળી ગયા છે અને આઈને દિવ્યેશ આગળ છે, આગળ છે.
એ છે આપણે તાળાવાળા દુકાન રાખવાની છે, એટલે જોવા માટે જાય
હા,
ये बड़ी अच्छी बात कही आप।
ને મેળાવે તો દસ્તાવેજ આજે કરવાનું જ છે.
કેટલા પેટી લીધા આપણે?
પૈસા અત્યારે આપણે અઢી ત્રણ લાખ રૂપિયા લીધા, ડિપોઝિટ દેવી જોઈએ.
Once more, once more, once more.
હા, આપણે ઓરિએન્ટ મોટરની એજન્સી આવે એટલે આપણે તાળાવાળા નાખવાની છે.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ફાઇનલી મિત્રો લોકેશન ઉપર પૂગી ગયા છે અને આપણે કાનાની નિશાળે પૂગી ગયા છે.
હે, દીકરો દીકરો એક સમાન. હા હા
તો કાનાને આજ વાલી મીટીંગ છે તો મળવા આવ્યા છે આપણે, તો મળી લે.
હા.
બધા વાલીઓ આવ્યા છે. આ અકોલવાડી નિશાળ આવી. અરે કાનાભાઈ વાતો કરે છે વાલીઓ હારે. કોણ છે કાંઈ એક કેયુરભાઈ? આ નિશાળ છે કેયુરભાઈની.
પાછી ખાલી તમે છવ્વીસ તારીખે વહી આવવાનું, લેવા આવજો.
કેયુરભાઈની આ નિશાળ છે
હા, તો લેવા આવજો.
ને આ હોસ્ટેલ છે. નિશાળ પાસે પૂગી ગયા ને અહીંયા આપણે દિવ્યેશભાઈ ને આઈ ને માધાતા ને બેઠા છે. એને આપણે મળવા આવી ગયા છે એના દાદી.
હસી નહીં કરે.
ને આપણે માધાભાઈ તો અહીંયા જો એને આરામ કરે છે હવે ખાઈ પીને. ટસ્ટનું જમી લીધું, બે વખત લઈ આવ્યા. ચાય ખાઈ લીધી બે વખત, બે વખત લઈ આવ્યા. પછી હું સાથે દિવ્યેશભાઈને લેતા આવ્યા ખોળામાં નાખીને. કઈ બાજુ જવું છે હવે?
પાણી પીવા જાય.
પાણી પીતાવીએ મિત્રો હવે આરોનું. રસોડું છે કેયુરભાઈનું. ને બળતણ છે, પ્રેસ મશીન છે,
પાછળ ચોબી ગયો કપડા ધોવાનું.
પાછળ ધ્રોબી ઘાટ છે. ક્યાં છે બોલો? ક્યાં?
અહીંયા પાછળ.
અહીંયા.
હા, બરાબર.
ક્રિકેટ.
ક્રિકેટ મેચ રમવાનું ગ્રાઉન્ડ છે. કેટલાક પીસ હોય એમાં?
પાંચક હશે.
પાંચ એવું છે.
હા.
જમવા ક્યારેક બેઠો બપોરે?
અગિયાર વાગે.
સાંજે
સાંજે હમણાં વહેલા બેઠી જાય બે દી.
કેટલા વાગે?
સાડા સાત, સાડા સાતની માથે થઈ, એની માથે થઈ જાય.
સાડા સાત.
આઠ આઠ વાગા જાય.
જમવા સાડા સાતે બેસી જાવ એવું છે.
હા, જે દી સારું હોય તે દી.
તો મિત્રો, આપણે આ કેયુરભાઈની નિશાળ છે, તપોવન વિદ્યાલય અકોલવા. સારી નિશાળ છે. છે
હા હા, ખરેખર નિશાળ જમવાનું ખરેખરનું. ગાંઠિયા ગાંઠિયા, શીરો, બટેટાનું શાક, પૂરી, સંભારો, ચા, દાળ
દાળ ભાત.
હિતો બ્લોગ બનાવે,
ભાત સારામાં સારું. આવી નિહાળ તો ભાગ્યે જડે.
હિતો બ્લોગ બનાવે છે,
આપણે સિદ્ધરાજભાઈ રોકેણા નહીં, સીધો રોકેણો નહીં, સીધો.
માનો બનાવે.
એ જો અમારે રોકાણું જરી વહી આવ્યો.
જો ભાઈ, આ એક ભાઈ થકી ગયો. અમે ચાર છોકરા નીકળ્યા થાય હોસ્ટેલમાં, એક થકી ગયો અને ત્રણ ને પેટમાં દુખતું હતું, વયા ગયા ઘરે, એક રોકાણો.
હા, આ ભાઈને પેટમાં દુખતું તો ખરું
તો આ ભાઈને પછી હું ફાવી ગયું.
એવું છે. કાંઈ વાંધો નહીં, ચાલુ થઈ ગયો છે ને.
અવાજ નહીં આવે.
તો આપણે ગેટ પાસ લઈ લીધો ને કેયુરભાઈને ચા પીવો તો આપણે પીવરાવતા આવીએ. કેયુરભાઈને ચા કલવાડીમાં સ્ટેશનમાં જઈએ ને ચા પીવરાવી દઈએ. કેયુરભાઈ ચા પીવી ને?
હા, નહીં નહીં.
બીજું કાંઈ પીવું? મિત્રો, હવે આપણે નીકળી ગયા છે કેયુરભાઈને નિશાળેથી. તો હવે વરસાદ તો ચાલુ છે એટલે ફોન કઈ કઢાય નહીં, તો આપણે કઈ આઈફોન નથી, નકર આ સમાધિ લઈ લે. એટલે હવે આપણે ઘરે મળીએ. જંગલમાં તો વરસાદ ફૂલ હતો એટલે કઈ બ્લોગ ઉતારી શક્યા નહીં, એટલે ફાઇનલ આપણે આવીને ઘરે ઉતારીને ફાઇનલ વાડી આવી ગયા છે અત્યારે. અત્યારે તમે જોઈ શકો કેમ છે વાડીનો સીન, કેમ વ્યૂ કેમ આવે છે, તાકાતથી વ્યૂ આવે છે અત્યારે તો. તો હવે આપણે વાડીમાં જોઈ લઈએ કેવું પાણી સીડ્યું છે. સો સાત તગારા જેટલું પાણી સીડ્યું છે આમાં. હાંસ થાય તો પાછા સો તગારા વધી જાય ને આમ ને આમ વરહીએ તો માથેથી જાહે. ફાઇનલી મિત્રો, મારા આતા વાડીએથી આટો મારીને વહી આવ્યા છે. તો આતા કેમ છે અહીંયા વરસાદ પાણી?
વરસાદ હારા મારા.
એવું છે.
હા,
હું તબિયત પાણી તમારા કેમ?
આમ તબિયત લેર.
એવું છે.
હા,
હું હાલે બીજું તમારે અહીંયા?
બસ જો વરસાદ વરે આનંદ કરીએ.
એવું છે.
બેહું ગાયું બાંધ્યા એના સામે જોઈએ ને વાહ વાહ જેવું.
તો દિવ્યેશભાઈ, હવે આપણે દૂધ કાઢીએ જ બારા, દૂધ લઈને જવાનું છે. આતા વયા ગયા ઘરે, મામી પણ વયા ગયા ઘરે. હવે દૂધ ભાઈ બાંધી લઈ એટલે ભાગ્ય ઘરે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, અને નવો વિડીયો તમારે માટે જલ્દી લાવીશ, તો એના માટે જોવા માટે તમે સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ કરો. તો આપણો વિડીયો અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. તો ચાલો, બાય.